મારું નામ પ્રકૃતિ. મારું માનવું છે કે દરેક સવાર એક બદલાવ લઈને આવે છે. બસ, એ બદલાવ મારાથી શરૂ થવો જોઈએ. જુઓ, મારું બ્રશ પ્લાસ્ટિકનું નથી, બાંબૂનું છે, કારણ કે એ પર્યાવરણ અને શરીર બંનેને અનુકૂળ છે અને માઇક્રોપ્લાસ્ટિક શરીરમાં જતું રોકે છે. મમ્મી કે દૂધ, છાશ, દહીં કે બીજી કોઈ પણ પ્લાસ્ટિકની થેલીને ખૂણામાંથી નહીં કાપવા. આ આખી થેલીઓ તો રિસાયકલ થઈ જાય છે, પણ આ નાનો કટકો રિસાયકલ થઈ શકતો નથી અને તે કચરામાં વધારો કરે છે. આજથી જ દૂધની થેલીને એવી રીતે કાપવાની કે તે આખી થેલી રિસાયકલ થઈ શકે. જો આ સ્ટીલની બોટલને કારણે આપણે પ્લાસ્ટિકની બોટલ લેવાની જરૂર નથી પડતી, એટલે એટલો પ્લાસ્ટિકનો કચરો ઓછો થાય.
હમ પ્રકૃતિને બચાવે છે મારી પ્રકૃતિ.
single use plastic મુદ્દે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પણ એટલા જ ચિંતિત છે, જેના માટે તેમણે મિશન લાઇફનો વિચાર વિશ્વ સમક્ષ પ્રસ્તુત કર્યો છે. એટલે જ કહું છું, આ પ્રકૃતિની વાત માનો અને આજથી single use plastic ના ઉપયોગને ના કહી પૃથ્વીને પ્લાસ્ટિક મુક્ત બનાવો.